નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં હું તમને freeship card કેવી રીતે કઢાવવું તેની વિશેષ હું તમને માહિતી આ વિડીયોમાં આપવાનો છું. મિત્રો, આ વિડીયોમાં હું તમને એ પણ સમજાવીશ કે freeship card શું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું થશે અને આ યોજનાનો લાભ તમે કઈ રીતે મેળવી શકશો વગેરે જેવી માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છું. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ભારત સરકાર દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વર્ગના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે ભારત સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક scholarship યોજના અમલમાં મૂકવામાં આવેલી છે, જેમાં વિદ્યાર્થીઓને ફ્રીશીપ કાર્ડનો ઉપયોગ કરીને કોઈપણ પ્રાઇવેટ કોલેજમાં મફતમાં શિક્ષણ મેળવી શકે છે. તો ચાલો જાણીએ freeship card શું છે, freeship card કઢાવવા માટેના જરૂરી દસ્તાવેજ શું છે, freeship card form ક્યાંથી મેળવવું અને freeship card માટે અરજી કેવી રીતે કરવી વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. હવે સૌપ્રથમ આપણે જોઈએ છે મિત્રો કે freeship card શું છે. તો આ યોજના અંતર્ગત જે વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સ સંસ્થાઓ એટલે કે પ્રાઇવેટ કોલેજ કે યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવા માંગતા હોય અને જેમને પ્રવેશ મેળવેલ છે તેવા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને freeship card દ્વારા જે તે સેલ્ફ ફાઇનાન્સ સંસ્થાઓમાં ફી ભર્યા વગર એડમિશન મેળવી શકે છે. આમ તેમાં વિદ્યાર્થીઓએ પોતાના જિલ્લાના સમાજ કલ્યાણ ખાતામાં જઈને freeship card માટેની અરજી કરવાની રહેશે. ત્યારબાદ તે freeship card મેળવીને જે તે પ્રાઇવેટ કોલેજ કે યુનિવર્સિટીમાં એડમિશન મેળવી શકે છે. આમ તે વિદ્યાર્થીઓ freeship card રજૂ કરી પોતાની જેટલી પણ ફી ભરવાની હોય તે માફ કરાવી શકે છે. પ્રાઇવેટ કોલેજોમાં ફી વધારે હોવાથી આર્થિક રીતે ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને એડમિશન મેળવી શકતા નથી, કારણ કે આર્થિક પરિસ્થિતિ એટલી સારી હોતી નથી કે તે સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં એટલી વધારે ફી ભરી અભ્યાસ કરાવી શકે નહીં. પણ હવે સરકાર દ્વારા શક્ય બનાવવામાં આવ્યું છે કે પોસ્ટ મેટ્રિક scholarship યોજના અંતર્ગત ફ્રી શિપ કાર્ડની યોજનામાં અમલ મૂકવામાં આવેલી છે. તેમાં સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં ભણવા માટે અનુસૂચિત જાતિ અને જનજાતિના બાળકોને આસાનીથી ફી ભર્યા વગર જ freeship card દ્વારા આ યોજનાનો લાભ મેળવી અને એડમિશન મેળવી શકે છે, તેમજ સારી રીતે પોતાનો અભ્યાસ પૂર્ણ કરી શકે છે. ભારત સરકારની પોસ્ટ મેટ્રિક scholarship યોજના મુજબ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ફ્રીશીપ કાર્ડનો લાભ લઈ શકે છે. freeship card મેળવવા માટે વિદ્યાર્થીઓએ પરિવારની વાર્ષિક આવક મર્યાદા 2.5 લાખ રૂપિયા સુધીની હોવી જરૂરી છે.
હવે મિત્રો, આપણે જોઈએ છે કે સરકાર દ્વારા જે પોસ્ટર રિલીઝ કરવામાં આવેલું છે તેનો આપણે એક ઇમેજ જોઈએ છે, જેમાં લખેલું છે, શૈક્ષણિક યોજના, સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં અભ્યાસ માટે freeship card યોજના. ધોરણ 12 પછીના ઉચ્ચ અભ્યાસની સ્વનિર્ભર સંસ્થાઓમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને પ્રવેશ વખતે શિક્ષણ ફી ભર્યા સિવાય સહેલાઈથી પ્રવેશ મળે તેવા ઉમદા હેતુસરથી freeship card આપવામાં આવે છે, જેની વાર્ષિક આવક મર્યાદા 2.5 લાખ રૂપિયાની રહેશે. freeship card કઢાવવા માટેના જરૂરી દસ્તાવેજ, તો તમારે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડની પ્રમાણિત નકલ દેવાની રહેશે. બેંક ખાતાનો નંબર માટે પાસબુકના પ્રથમ પાનાની પ્રમાણિત નકલ, તમારું એલસી, જાતિના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ, એસએસસી પાસ થયાની તથા પછીના શૈક્ષણિક વર્ષની માર્કશીટ જે પ્રમાણિત નકલ કરેલી હોય તે અને ગત વર્ષની વાર્ષિક આવકનો સક્ષમ અધિકારીશ્રીના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ તમારે રજૂ કરવાની રહેશે. આ ઉપરાંત વિદ્યાર્થીના માતા પિતા નોકરી કરતા હોય તો કચેરી અથવા તો સંસ્થાના ગત વર્ષનો વાર્ષિક આવકના પ્રમાણપત્રની નકલ, એસએસસી અને તે પછીના અભ્યાસક્રમમાં તૂટ પડેલ હોય તો તે અંગેના કારણ અને શું પ્રવૃત્તિ કરેલ છે તે અંગેનો તથા તૂટનો સમય એક વર્ષ કરતાં વધુ હોય તો તે સમય દરમિયાન કોઈપણ પ્રકારના અભ્યાસ કરી શિષ્યવૃત્તિ મેળવેલ નથી, તે કોઈપણ પ્રકારની નોકરી કરી નથી તે અંગેનું એકરારનામું રજૂ કરવાનું રહેશે. આમ સ્વનિર્ભર સંસ્થાઓમાં જેની ફી બહુ વધુ જ હોવાને કારણે એસસી અને એસટી વર્ગના વિદ્યાર્થીઓ ફી ભરવા માટે સક્ષમ નથી હોતા અને એડમિશન મેળવી શકતા નથી, પણ freeship cardની રજૂ કરી વિદ્યાર્થીઓ પોતાની ભરવાપાત્ર શિક્ષણ ફી માફ કરાવી અને એડમિશન મેળવી શકે છે. હવે મિત્રો, freeship card માટે ફોર્મ તમારે ક્યાંથી મેળવવું? તો freeship card મેળવવા માટે ફોર્મ તમને જિલ્લા સમાજ કલ્યાણની શાખામાં જઈ ત્યાંથી તમે લઈ શકો છો અને જરૂરી દસ્તાવેજ જોડી ત્યાં જ તમારે સબમિટ કરવાનું રહેશે. એટલે કે તમારે જિલ્લા સમાજ કલ્યાણની ઓફિસમાં તમારે જવાનું રહેશે. હવે મિત્રો, freeship card માટે આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? તો freeship card મેળવવા માટે વિદ્યાર્થીના પરિવારની વાર્ષિક આવક 2.5 લાખ રૂપિયા સુધીની હોવી જરૂરી છે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત મેં તમને જે પણ માહિતી આપી છે તે તમને ટોટલી સમજાઈ ગઈ હશે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને મિત્રો, આવા જ યોજના રિલેટેડ વધુ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરો. Thank you. જય હિન્દ, જય ભારત.